નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપ ઇટાલિયા, બીએસસી એગ્રી ગ્રેજ્યુએટ અને Krishi Ved ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાલા દર્શક મિત્રો, આગામી દિવસોની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો તલનું વાવેતર કરશે, તો તેમને લાભદાયક થાય એવી બાબતો જેવી કે ક્યારે વાવેતર કરવું, કેવી જમીનની અંદર વાવેતર કરવું, કેવી જાતની પસંદગી કરીને વાવેતર કરવું, તેના વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ. તેલીબિયા વર્ગનો પાક એટલે કે તલ, જે ચોમાસું અને ઉનાળુ એમ બંને સિઝનની અંદર લેવામાં આવે છે. ચોમાસાની અંદર આપણે વાત કરીએ તો અનિયમિત વરસાદ આવે છે. અનિયમિત વાતાવરણના હિસાબે પૂરતા પ્રમાણની અંદર પ્રકાશ સંશ્લેષણ થતું નથી. ત્યારબાદ રોગ અને જીવાતનું પ્રમાણ પણ વધારે જોવા મળે છે. જેમાં રોગની અંદર આપણે વાત કરીએ તો વરસાદના હિસાબે વધારે પડતું પાણીના કારણે જે મૂળનો સુકારો આવે છે અને પાનનો પણ સુકારો જોવા મળે છે. જ્યારે જીવાતની અંદર આપણે પાનની અંદર ટપકા પડી જાય છે અને ભૂકી સારાનો વધારે પ્રમાણની અંદર રોગ જોવા મળે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો ઉનાળુ વાવેતરની અંદર નિયમિત રીતે આપણે પાણીનું વ્યવસ્થાપન કરી શકીએ છીએ. પૂરતા પ્રમાણની અંદર પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય છે. ત્યારબાદ આપણે રોગ અને જીવાતનું પ્રમાણ પણ ઓછું જોવા મળે છે. તેથી કરીને ઉનાળુ વાવેતર કરવામાં આવે તો આપણને ઉત્પાદનની અંદર સારા પ્રમાણમાં આવક મેળવી શકીએ છીએ. ત્યારબાદ આપણે વાત કરીએ તો અનુકૂલિત વાતાવરણની અંદર કરવામાં આવતું વાવેતર. વાલા દર્શક મિત્રો, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા ઉનાળુ તલના વાવેતર માટે ફેબ્રુઆરી મહિનાના બીજા અને ત્રીજા અઠવાડિયાની અંદર વાવેતર કરવાની ભલામણ કરી છે. પરંતુ આ સિઝનના તાપમાનને ધ્યાનમાં રાખીને આપણે જો એક અઠવાડિયું અગાઉ વાવેતર કરીએ તો છોડની ઊંચાઈ સારા પ્રમાણમાં થાય છે, જેથી કરીને ફૂલ અને કેપ્સ્યુલ સારા પ્રમાણમાં બંધાય છે, જેથી કરીને આપણને ઉત્પાદનમાં સારું પરિણામ મળી રહે છે. ત્યારબાદ આપણે વાત કરીએ અનુકૂલિત જમીન, તો કાળી જમીન છે, રેતાળ જમીન છે, કાંકરિયાળ જમીન છે, રાતી જમીન છે. આવી જમીનની અંદર જો તલનું વાવેતર કરવામાં આવે તો ઉગારો સારા પ્રમાણમાં જોવા મળે છે. અને આપણે આવી જમીનની અંદર જો પશુપાલન કરતા હોય અને જો દેશી છાણિયા ખાતરનો આપણી પાસે સંગ્રહ હોય તો જમીનની અંદર જો છાણિયું ખાતર આપીને વાવેતર કરવામાં આવે તો છોડને પૂરતા પ્રમાણની અંદર પોષક તત્વો મળી રહે છે, જેથી કરીને છોડનો વિકાસ સારા પ્રમાણમાં થાય છે અને ઉત્પાદન સારું મળી રહે છે.
અને આપણે જે જમીનની અંદર પાણીનું ભરાવો ભરાઈ રહે છે અને આવી જમીનની અંદર રોગની અંદર આપણે વાત કરીએ તો મૂળનો સુકારો આવી જાય છે, તેવી જમીનની અંદર આપણે તલનું વાવેતર કરવું હિતાવહ નથી. ત્યારબાદ આપણે વાત કરીએ સુધારેલી અને તેમાંથી પસંદગી કરેલી જાતો. વાલક દર્શક મિત્રો, સફેદ તલની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો જે આ બે વેરાયટીનું વાવેતર કરે છે અને ઉત્પાદન સારા પ્રમાણમાં મેળવે છે, તો એ વેરાયટી છે ગુજરાત તલ 3 અને ગુજરાત તલ 5. ગુજરાત તલ 3ની અંદર આપણે વાત કરીએ તો આ વેરાયટી 2006ની અંદર સંશોધન કરેલી છે, જ્યારે ગુજરાત તલ 5 એ ગુજરાત તલ 3માંથી વિકસાવેલી જાત જે ગુજરાત તલ 5 છે અને 2015ની અંદર આનું સંશોધન કરેલું છે. ગુજરાત તલ 3 એ 85 દિવસે પાકે છે, જ્યારે ગુજરાત તલ 5 એ 90 દિવસે પાકે છે. ત્યારબાદ આપણે વાત કરીએ ઉત્પાદનની, તો ગુજરાત તલ 3નું ઉત્પાદન સારા પ્રમાણમાં મળે છે, પરંતુ ગુજરાત તલ 5ની આપણે વાત કરીએ તો ગુજરાત તલ 3 કરતાં ઉત્પાદન વધારે મળી રહે છે. જેથી કરીને જો આપણે આવી જાતનું પસંદગી કરીને વાવેતર કરીએ તો ઉત્પાદન સારું મળે છે, જેથી કરીને ખેડૂત મિત્રોને આવક વધારે મળી રહે છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે કાળા તલ. કાળા તલ ઘણા બધા ખેડૂત મિત્રોની એવી આ વર્ષે ઈચ્છા છે કે ભાવ વધારે હોવાથી આપણે કાળા તલનું વાવેતર કરવું છે, પણ કઈ જાતની પસંદગી કરવી તે અમુક ખેડૂતોને ખ્યાલ નથી. તો સફેદ કાળા તલની અંદર આપણે 2021ની અંદર ગુજરાત તલ 11 નંબર જે સંશોધન કરેલું છે, આવી જાતની પસંદગી કરીને જો આપણે વાવેતર કરીએ તો ઉત્પાદન બીજી કાળા તલની વેરાયટીના પ્રમાણમાં આ વેરાયટીની અંદર સારા પ્રમાણમાં મળે છે અને આ જાત 90 દિવસે પાકી જાય છે. આવા અવનવા વિડીયો જોવા માટે Krishi Ved ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.